મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે RAJKOT જિલ્લાના પ્રાંસલામાં સ્વામી ધર્મબંધુજી પ્રેરિત 25મી રાષ્ટ્રકથામાં સહભાગી થઈ GUJARAT સહિત વિવિધ રાજ્યોના યુવાનોને સંબોધતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના નિર્માણની સંકલ્પ પીઠિકામાં અનેક યુવાનોનું યોગદાન છે. દેશના વિકાસ માટે યુવાનોના કૌશલ્યવર્ધન થાય તે માટે પીએમના નેતૃત્વમાં અભિયાન ચાલુ છે, ત્યારે વૈદિક મિશન ટ્રસ્ટ દ્વારા રાષ્ટ્રકથાના માધ્યમથી યુવાનોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય તે માટે સ્વામી ધર્મબંધુજીના માર્ગદર્શનમાં ચાલી રહેલા આ કાર્ય અંગે મુખ્યમંત્રીએ હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. GUJARAT ની ધરતી પરથી રાષ્ટ્રકથા દ્વારા વિવિધ રાજ્યોના યુવાનો રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રભાવના, રાષ્ટ્ર વિકાસ અને શ્રેષ્ઠ નાગરિકના ચરિત્ર ઘડતરના ગુણોની કેળવણી લઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા આપણે રાષ્ટ્ર માટે, સમાજના વિકાસ માટે અને સર્વધર્મ સદભાવના સાથે આગળ વધવાનું છે. મુખ્યમંત્રીએ યુવાનોને પ્રેરણા આપતા કહ્યું, દરેક ધર્મમાં રાષ્ટ્રપ્રેમની વાત છે. સૌનું કલ્યાણ થાય એવી વિભાવનાથી રાષ્ટ્ર એકતાની ભાવના મજબૂત બને છે. દેશની આઝાદી માટે શહીદ થયેલા વીરોને યાદ કરીને કહ્યું કે સ્વતંત્ર વીરોની શહાદત આપણને દેશ માટે જીવવાની અને દેશ માટે કંઈક કરી છૂટવાની પ્રેરણા આપે છે. આઝાદીના લડવૈયાઓની વિચારધારામાંથી આપણે પ્રેરણા લેવાની છે. ભારત યુવાનોનો દેશ છે. ભારતની સૌથી મોટી શક્તિ યુવા શક્તિ છે. આ યુવા શક્તિને ઉજાગર કરવાનું અને રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું મહત્તમ યોગદાન યુવા આપી શકે તે માટે ધર્મબંધુજી કથાના માધ્યમથી યુવાનોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ આપણને 11 સંકલ્પ આપ્યા હતા, તેમાં સૌથી અગ્રેસર ગુલામીની માનસિકતામાંથી બહાર આવવાનું વાત છે. આ પ્રસંગે સ્વામી ધર્મબંધુજીએ પણ વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે રાષ્ટ્રકથાનો ઉદ્દેશ્ય દેશના યુવાનોમાં રાષ્ટ્રીય અખંડિતતા, રાષ્ટ્રીય ભાવના, એકતા, સામાજિક સમરસતાની ભાવનાનો પ્રોત્સાહન આપવાનો અને શૈક્ષણિક, વૈજ્ઞાનિક તેમજ બૌદ્ધિક વિકાસને પ્રોત્સાહિત કરવાનો છે. કાર્યક્રમની આભાર વિધિ કરતા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ કહ્યું કે GUJARAT દેશનું પ્રગતિશીલ રાજ્ય છે. રાષ્ટ્ર શિબિરમાં વિદ્યાર્થીઓના રૂપે આવતીકાલનું ભારત અહીં છે. સ્વામી ધર્મબંધુજી દેશના જુદા જુદા સ્થળોમાં ફરીને નવા ભારતના નિર્માણ માટે પોતાનું જીવન વિતાવી રહ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પ્રાંસલા ખાતે શિબિરાર્થીઓની તંદુરસ્તી પ્રદાન કરતા રસોડાની મુલાકાત અને ભારતીય સેનાના આર્ટિલરી, આર્મ્ડ અને infantry force, 100 battalion rifles AHEMEDABAD, Indian navy તથા ઇન્ડિયન આર્મીના સશસ્ત્ર પ્રદર્શનની મુલાકાત લઈને સેનાના જવાનોને શુભકામનાઓ પાઠવી હતી.
कार्यक्रम लास्ट 22 ईयर से चल रहा है और 25th राष्ट्रकथा शिविर है और इसका एम है learning to live together and achieve social cohesion। साथ मिलकर रहना सीखो और एक दूसरे का सम्मान करना सीखो। इसमें बच्चों को फॉरेन पॉलिसी का एक्सपोजर होता है, इकोनॉमी का एक्सपोजर होता है, डिफेंस फोर्सेस का एक्सपोजर होता है, सेल्फ डिफेंस मोटिवेशन, लीडरशिप की क्वालिटी डेवलप होती है और इससे पूरे देश में एक देशभक्ति, नेशनल यूनिटी का माहौल बनता है। इसी उद्देश्य से हम इस काम को करते हैं।
मुख्यमंत्री आप आए तो क्या बोलना चाहेंगे?
मुख्यमंत्री आए, उनको जो अच्छा लगा आपने भी सुना और हमने भी बताया, वो काफ़ी अप्रिशिएट किए और काफ़ी उन्होंने इसके प्रति कीन है कि हमेशा हम इसके टच में रहेंगे।
My name is Hiren Chavda. I am coming from the Gujarat University, Ahmedabad. My school is MG Science. I am studying in the BSc second year botany. અમે અત્યારે પ્રાંસલા ગામમાં 25મી રાષ્ટ્રકથા શિબિર માટે હાજર થયા છીએ. અમે અહીંયા આખા રાજ્યના બધા બધા રાજ્યમાંથી છોકરાઓ અમને મળ્યા છે. આખા દેશમાંથી બધા છોકરાઓનું અમે એકબીજાનું કલ્ચર જાણ્યું છે, એમની હારે ઇન્ટરેક્શન, કોમ્યુનિકેશન કર્યું છે, એમના કલ્ચર અને ટુરિઝમ વિશે અમે જાણ્યું છે. અહીંયા આર્મી દ્વારા અલગ અલગ જાતના એક્ઝિબિશન રાખેલા છે. એમાં આર્મી, એર, નેવી બધા વિશે અમે માહિતી કરી છે. અહીંયા ઇસરોનું પણ રાખેલું છે. એના ઇક્વિપમેન્ટ, સેટેલાઇટ વગેરે વિશે અમે જાણ્યું છે અને એની આર્મીમાં કોઈ પણ જાતની જોઈન કરવા માટે શું ક્રાઇટેરિયા હોય છે, કયો પાથ લેવો, અમને આગળનું ફ્યુચર કઈ રીતના સિક્યોર કરવું, એના માટે સર દ્વારા માહિતી આપવામાં આવી છે. અને અહીંયા મને મોટા મોટા અધિકારીઓ વગેરે જે છે એમને જ્ઞાન મળ્યું છે અને અહીંયા અમે એકબીજાને સાથે મળીને ખૂબ એન્જોય કર્યું છે. અમારો અનુભવ બહુ ખૂબ જ સારો રહ્યો છે. આવા નવા શિબિરમાં હું નેક્સ્ટ યર પણ જોઈન કરીશ.
પ્રાંસલા મુકામે સ્વામી ધર્મબંધુજીના વૈદિક મિશન ટ્રસ્ટ મારફત આયોજિત રાષ્ટ્રકથા શિબિરમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ મનનીય પ્રવચન કર્યું. જે રાષ્ટ્રકથા શિબિર અહીંયા યોજાઈ રહી છે એમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધીના 23 રાજ્યોના 15,000 કરતાં વધારે કોલેજના યુવાન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અહીંયા રહી છે અને 8 દિવસની અંદર અહીંયા દેશના જે જુદી જુદા વિભાગો, એ પછી ફૌજ હોય, જ્યુડિશિયરી હોય, વિજ્ઞાન અને ટેકનોલોજી હોય, વેપાર કે ઉદ્યોગ હોય કે બીજા કોઈ ક્ષેત્રોમાં હોય, એ બધા ક્ષેત્રના TOP લેવલના જે નિષ્ણાતો છે આવીને માર્ગદર્શન આપીને ભારતના બાળકોને 21મી સદીના જે નવા ભારત માટે તૈયાર કરવાની કામગીરી કરી રહી છે. એ સંદર્ભે અહીંયા આજે માનનીય મુખ્યમંત્રીશ્રી આવીને પણ સંબોધન કરી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.